દોસ્તો, આપણું પ્યારું ગુજરાત રાજ્ય કરોડપતિઓ, અરબોપતિઓના નામથી ઓળખાય છે, કારણ કે આપણા ઘણા બધા એવા ગુજરાતીઓ છે જે ખાલી આપણા ભારત દેશમાં જ નહીં પરંતુ આખી દુનિયાના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા લોકોની લિસ્ટમાં એમનું નામ આવે છે. એટલા માટે ગાઈસ, આજે હું તમને ટોપ ફાઈવ એટલે કે પાંચ એવા લોકો બતાવીશ જે આપણા પ્યારા ગુજરાત રાજ્યના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા લોકો છે. તો દોસ્તો, ટોપ ફાઈવ આપણા ગુજરાત રાજ્યના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા લોકોની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે ઉદય કોટક. દોસ્તો, આ ઉદય કોટક આપણા ગુજરાત રાજ્યના પાંચમા નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે અને આખી દુનિયાના એકસો ને બાવનમાં નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે. અને આમની જોડે અત્યારે ચૌદ પોઈન્ટ પાંચ બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે. અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય દોઢ લાખ કરોડ રૂપિયા. કેટલા પૈસા? દોઢ લાખ કરોડ રૂપિયા. ગાઈસ, તમારા મનમાં સવાલ થતો હશે કે ઉદય કોટક જોડે આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા, આમની આ અમીરી પાછળનું કારણ શું છે? તો ગાઈસ, ઉદય કોટકની અમીરી પાછળનું કારણ છે કોટક મહિન્દ્રા બેંક. આ બેંકના કારણથી જ આ વ્યક્તિ આટલા બધા પૈસાવાળા થયા છે. કોટક મહિન્દ્રા બેંક આપણા ભારત દેશની ત્રીજા નંબરની સૌથી મોટી પ્રાઇવેટ બેંક છે. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા ગુજરાત રાજ્યના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા માણસ વિશે. તો નંબર ચાર ઉપર આવે છે સાયરસ પૂનાવાલા. ઘણા બધા લોકોને ખબર નહીં હોય કે આ સાયરસ પૂનાવાલા આપણા ગુજરાતી છે. મને પણ પહેલા ખબર નથી કે આ સાયરસ પૂનાવાલા આપણા ગુજરાતી છે. જ્યારે મેં આ ટોપિક ઉપર થોડું રિસર્ચ કર્યું ત્યારે મને ખબર પડી કે આ સાયરસ પૂનાવાલા આપણા ગુજરાતી જ છે. ગાઈસ, સાયરસ પૂનાવાલા જોડે બાવીસ પોઈન્ટ નવ બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય બે લાખ કરોડ રૂપિયા. કેટલા પૈસા છે સાયરસ પૂનાવાલા જોડે? બે લાખ કરોડ રૂપિયા. દોસ્તો, આ સાયરસ પૂનાવાલા આપણા ભારત દેશના છઠ્ઠા નંબરના સૌથી વધારે અમીર માણસ છે અને આખી દુનિયાના છ્યાસીમાં નંબરના સૌથી વધારે પૈસાવાળા માણસ છે. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના આપણા ગુજરાત રાજ્યના સૌથી વધારે પૈસાવાળા માણસ વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે દિલીપ સાંઘવી. ગાઈસ, આ દિલીપ સાંઘવી આપણા ભારત દેશના પાંચમા નંબરના સૌથી વધારે અમીર માણસ છે અને આખી દુનિયાના સિત્યોતેરમાં નંબરના સૌથી વધારે અમીર માણસ છે. અને આ દિલીપ સાંઘવી જોડે છવ્વીસ પોઈન્ટ પાંચ બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય અઢી લાખ કરોડ રૂપિયા. કેટલા પૈસા છે દિલીપ સાંઘવી જોડે? અઢી લાખ કરોડ રૂપિયા. દોસ્તો, આ દિલીપ સાંઘવીની અમીરી પાછળનું કારણ છે સન ફાર્મા નામની કંપની. તો હવે આપણે જાણીએ બીજા નંબરના આપણા ગુજરાત રાજ્યના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા માણસ વિશે.
હું તમને એ જણાવું, પરંતુ હજી તમે આ વિડીયોને લાઈક નથી કરી તો શું કરો છો યાર? વિડીયોને લાઈક કરવાનું તો હાવ ફ્રીમાં એટલે કે મફતમાં છે, એટલે આ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા જ અવનવા યુનિક નોલેજફુલ ટોપ ફાઈવ ના વિડીયો જોવા માટે. ગુજરાતના ટોપ ફાઈવ સૌથી વધારે પૈસાવાળા લોકોની લિસ્ટમાં નંબર બે ઉપર આવે છે ગૌતમ અડાણી. ગાઈસ, આ ગૌતમ અડાણી ખાલી આપણા ગુજરાત રાજ્યના જ બીજા નંબરના સૌથી વધારે અમીર માણસ નથી, પરંતુ આપણા ભારત દેશના પણ બીજા નંબરના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા માણસ છે અને આખી દુનિયામાં સત્યાવીસમાં નંબરના સૌથી વધારે અમીર માણસ છે આ ગૌતમ અડાણી. અને આ ગૌતમ અડાણી જોડે અત્યારે સત્તાવન પોઈન્ટ આઠ બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણે ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય પાંચ લાખ કરોડ રૂપિયા. કેટલા પૈસા છે ગૌતમ અડાણી જોડે? પાંચ લાખ કરોડ રૂપિયા. તો હવે આપણે જાણીએ પહેલા નંબરના આપણા ગુજરાત રાજ્યના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા માણસ વિશે. દોસ્તો, અમુક લોકોને તો ખબર પણ પડી ગઈ હશે કે પહેલા નંબર ઉપર કોણ હશે. જે લોકોને ખબર પડી ગઈ હોય એ કોમેન્ટ કરીને કહી દેજો અને જેમને ખબર નથી એમને હું અત્યારે જણાવી દઉં. તો દોસ્તો, નંબર એક ઉપર આવે છે મુકેશ અંબાણી. દોસ્તો, આ મુકેશ અંબાણી ખાલી આપણા ગુજરાત રાજ્યના જ નહીં, પરંતુ આખા ભારત દેશના સૌથી વધારે અમીર, સૌથી વધારે પૈસાવાળા માણસ છે અને આખી દુનિયામાં અઢારમા નંબરના સૌથી વધારે અમીર માણસ છે આ મુકેશ અંબાણી. અને ગાઈસ, આ મુકેશ અંબાણી જોડે અત્યારે એકાણું પોઈન્ટ સાત બિલિયન અમેરિકી ડોલર જેટલા પૈસા છે અને આ રકમને આપણા ભારતીય રૂપિયામાં ગણીએ તો આ રકમ થાય આઠ લાખ કરોડ રૂપિયા. કેટલા પૈસા છે મુકેશ અંબાણી જોડે? આઠ લાખ કરોડ રૂપિયા.